Subscribe now and press the bell icon. Never miss an update.
ધીમો ધીમો નાદ હિંચકાનો આવતો આવી આવીને મારે કાને સંભળાય. મારા લાલાનો હિંડોળો હિંડોળો સવા લાખનો, તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. અને મિત્રો, સૌપ્રથમ આપ સૌ લોકોને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ભગવાનની સમીપ જઈ ભક્તિ કરવાનો અવસર આપતું પર્વ એટલે કે હિંડોળા ઉત્સવ. મહાકવિ કાલિદાસ કહે છે કે ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્યામ, એટલે કે મનુષ્ય ઉત્સવ પ્રિય હોય છે. વૈષ્ણવ સંપ્રદાય અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભક્તિનું પ્રાધાન્ય વિશેષ છે, તેથી તેમાં ઉત્સવ સામૈયા ઉજવવાનું અનોખું અને વિશિષ્ટ મહત્વ હોય છે, કે જેમાં અનેક ઉત્સવો જેવા કે જન્માષ્ટમી, હરિનવમી, ફૂલદોત્સવ, અન્નકૂટ, શરદોત્સવ, હિંડોળા ઉત્સવ વગેરે જેવા મંદિરોમાં ઉત્સવ ઉજવવામાં આવે છે, કે જેમાં સંતો તથા પ્રેમી હરિભક્તો બારેમાસ આવા ઉત્સવો ઉજવીને ભગવાનને રીઝવવાની એક પણ તક ચૂકતા નથી. વર્ષાના અમી છાંટણાથી હરીભરી ધરતીનું સૌંદર્ય સોળે કળાએ ખીલે છે. હૃદય પ્રેમના હિંડોળે ઝૂલે એવો આ હિંડોળા ઉત્સવ છે. વ્રજમાં બાવન વન અને ચોવીસ ઉપવન છે અને તેના આધારે શ્રી કૃષ્ણની વિવિધ લીલાઓનો ભાવ હિંડોળામાં પ્રગટ થાય છે. ગોપીઓને યુગલ સ્વરૂપનો આનંદ લેવડાવે છે અને દેવીઓને નિકુંજ અને ઋતુઓનો આનંદ લેવડાવે છે. ચાતુર્માસમાં ભગવાન હિંડોળાનો ખૂબ જ મહિમા છે. ભગવાન કૃષ્ણએ હેતથી ઝુલાવવાનો અવસર એટલે કે હિંડોળા ઉત્સવ. આજથી પાંચ હજાર વર્ષ પહેલાં જે પરંપરા વ્રજમાં શ્રી કૃષ્ણ ભગવાને શરૂ કરી હતી તે દિવ્ય હિંડોળા ઉત્સવની પરંપરા પુષ્ટિમાર્ગ હવેલી, સ્વામિનારાયણ સંપ્રદાય અને ઇસ્કોન મંદિરમાં આજે પણ ઉજવાય છે. ભગવાનને રીઝવવા માટે અલગ અલગ શણગાર કરવામાં આવે છે, જેમ કે વિવિધ શાકભાજીઓનો શણગાર, ફળફળાદીનો શણગાર, સૂકા મેવાનો, મીનાકારી, કઠોળ, મોરપીંછ, હીર, રાખડી, તુલસી, આભલા, રાખડી, પવિત્રા, જરદોશી, સોનાના દાગીના વગેરે આકર્ષિત શણગાર સજવવામાં આવે છે.
સાંજના સમયે સૌ એકઠા થઈ ભજન કીર્તન કરી હિંડોળાના પદોનું ગાન કરે છે અને ત્યારબાદ પ્રભુની આરતી કરવામાં આવે છે અને અંતે ભગવાનને થાળ ધરાવવામાં આવે છે. ભક્તિની રીત જ એવી છે કે હરિસંગાથે લાડ કરવા, એમને જમાડવા, પોઢાડવા અને એમને ઝુલાવવા. હિંડોળાની રચના કરવામાં સૌ ભક્તો પોતાની ઉર્મિઓ ઠાલવે છે. હિંડોળા ઉત્સવ એટલે કે આત્માને પરમાત્મામાં લીન કરી ભક્તિના પુષ્પો પ્રભુને અર્પણ કરવાનો અનુપમ અવસર. અને કહેવાય છે ને કે ભગવાન શ્રી કૃષ્ણે વૃંદાવનમાં રાધા અને ગોપીઓ સાથે રાસ રમીને લીલા કરી હતી અને તેની સ્મૃતિઓ તાજી કરવા માટે હિંડોળામાં ભગવાનને ઝુલાવીને આ ઉત્સવ ઉજવવામાં આવે છે. જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક પ્રસંગ એવો પણ છે કે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને બાર બારણાના હિંડોળામાં ઝુલાવ્યા હતા અને તેની સ્મૃતિ પણ આ હિંડોળા ઉત્સવની સાથે જોડાયેલી છે. હિંડોળા ઉત્સવમાંથી આપણે પ્રેરણા પણ મળે છે કે જીવનમાં પણ ઝૂલાની જેમ ચડતી પડતી આવવાની અને જવાની છે. સુખ દુઃખના વારા આવવાના છે, પરંતુ તેમાં આપણે સમજીને ક્ષમતા રાખવી જ ઘટે. આજે ઘણા માણસના ઘરે હિંડોળા, હિંચકા અને ઝૂલા હોય છે. ઘણીવાર નાના બાળકો તેને આંચકા મારી મારીને ખૂબ જ ઊંચો ચડાવે છે, ત્યારે વડીલો તેને શિખામણ આપતા કહે છે કે હિંચકો ચડાવતા પડી ન જવાય તેનું ધ્યાન રાખજો અને સાંકળને બરાબર ઝાલી રાખજો. ખરેખર જીવનના હિંડોળામાં પણ સંયમ અને સાવધાનની સાંકળ ઝાલી રાખવી જ પડે, નહીં તો ક્યારે પડી જવાય તેની ખબર જ ન પડે. હિંડોળામાં ઘણીવાર કીચૂડ કીચૂડ અવાજ પણ આવતો હોય છે. જીવનના હિંચકામાં પણ આવા ઘણી જાતના જુદા જુદા પ્રસંગોમાં અવરોધ, મુશ્કેલીઓ વગેરેના આવા કીચૂડ કીચૂડ અવાજ થતા હોય છે. ત્યારે હિંચકાના કડામાં જેમ અવાજ બંધ કરવા તેલ પુરાય છે, તેમ જીવનના ઝૂલાને પણ એક સુરે ચલાવવા માટે સમજણનું અને ભગવાનના બળનું તેલ પુરાય તો જીવન સરળ બને. વિવિધ વસ્તુઓ વડે શણગારેલા હિંડોળામાં મહાપ્રભુજીને બિરાજમાન કરી સંતો અને હરિભક્તો ઝુલાવતા હોય અને શાસ્ત્રીય રાગો સાથે હિંડોળાના કીર્તનો ગવાતા હોય ત્યારે કેવું સુંદર વાતાવરણ ઊભું થાય છે. હૃદય આનંદથી વિભોર બની જાય છે. અને સંધ્યા સમયે પ્રભુના હિંડોળાની રેશમી દોરી ઝાલી પ્રભુને હિંચકાવવામાં ભક્તો અધીરા થાય છે. સંતો અને ભક્તો ઝાઝ, પખાલ, મંજીરા અને ઢોલકના તાલે હિંડોળાના પદ અને કીર્તન ગાઈ પ્રભુને રીઝવે છે. કેટલાક સ્થાનોએ પ્રતિપદાથી પણ હિંડોળા દર્શનનો પ્રારંભ થતો હોય છે અને આપણે ત્યાં આ હિંડોળાનો ઉત્સવ અષાઢ વદ બીજથી શરૂ થઈ શ્રાવણ વદ બીજ સુધી ઉજવવામાં આવે છે.
અને આ દિવસો દરમિયાન ભગવાનને હિંડોળે ઝુલાવવાનો લાભ તમામ ભક્તો લે જ છે. અને ગુજરાતભરના અનેક મંદિરો, હવેલીઓમાં કલાત્મક હિંડોળાના દર્શન થતા હોય છે. અને આ હિંડોળા પર્વ દરમિયાન ભક્તોને પ્રભુની નજીક આવવાની તક પણ સાંપડતી હોય છે. અને ઘણા લોકો તો પોતાના ઘરમાં પણ એક નાનકડો હિંડોળો બનાવીને ભગવાનને ઝુલાવે છે. ભલે તે કોઈ જાતભાતના શણગાર ન કરે, તે ફક્ત એક સાદો હિંડોળો હોય, પરંતુ તે પ્રેમ અને ભક્તિભાવપૂર્વક તે હિંડોળામાં પ્રભુને ઝુલાવે છે અને પ્રભુ તેનાથી પણ ખુશ થઈ જાય છે. તો મિત્રો, આશા છે કે આપ લોકો પણ આ હિંડોળા ઉત્સવમાં આપના ઘરે ભગવાનનો હિંડોળો બનાવ્યો હશે અને આપ પ્રભુને તે હિંડોળામાં ઝૂલવતા હશો. અને અગર જો આપના ઘરમાં હિંડોળો ન હોય તો આસપાસ કોઈ હવેલી કે મંદિર હોય તો ત્યાં જઈને ભગવાનને આ દિવસોમાં હિંડોળામાં ઝુલાવવા જોઈએ. અને આ હિંડોળા ઉત્સવમાં નિત્ય hindola kirtan પણ ગાવા જોઈએ. અને મિત્રો, અમે દરરોજ એક હિંડોળાનું કીર્તન પણ મૂકીએ છીએ, તો આપ અવશ્ય તે પણ સાંભળજો, આપને જરૂર પસંદ આવશે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો કે જેથી આપ સૌ લોકોને અમારા નવા વિડીયો સૌ પ્રથમ મળતા રહે. અને આપના મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો કે જેથી તે લોકોને પણ હિંડોળાનું મહાત્મય સમજાય અને તેઓ પણ ભગવાનને હિંડોળામાં ઝુલાવે. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.